ઉપસ્થિત છે એ સૌને મારા દિલથી નમસ્કાર કરું છું. આપ સૌએ જે સ્વામી રામદાસ માધ્યમિક શાળાની અંદર આપ અભ્યાસ કરી અને જે ભૂતપૂર્વ પ્રથમ સ્નેહ મિલનનું આયોજન કર્યું એ વતી શાળા તમારો ખૂબ ખૂબ આભાર અને લાગણી વ્યક્ત કરે છે. સાથે સાથે જે શાળાની જે વાત કરવાની થાય તો આમ તો આપણી શાળા જે છે એની મંજૂરી જે છે ઓગણીસો એકાણુંથી લઈ અને મળેલી, ત્યાર પછી ઓગણીસો બાણુંથી લઈ અને આપણી શાળા જે છે એ સતત કાર્યરત છે. અને ત્યાર પછી જે છે સાહેબે વાત કરી એમ આપણા અત્યાર સુધીના જે વિદ્યાર્થીઓ જે છે એ માધ્યમિક વિભાગની અંદર પચીસો ને છ્યાસી સુધીના વિદ્યાર્થીઓ, એટલે કે પચીસો ને છ્યાસી વિદ્યાર્થીઓએ અભ્યાસ કરી ચૂક્યા છે. આપણે બે હજાર તેરની અંદર જે છે એ ઉચ્ચતર માધ્યમિક વિભાગ એટલે કે ધોરણ અગિયાર અને બારની જે છે શરૂઆત કરી હતી. એમાં પણ અત્યારે આપણો આંકડો જે છે એ ચારસો ને તેર વિદ્યાર્થીઓએ જે છે અભ્યાસ કરી ચૂક્યા છે અને હાલ કરે પણ છે. એટલે આપ સૌ આ જે દેન છે અને આપને ઓળિયાને જે શાળા મળી છે એ દેનમાં જે છે આપણે વાત કરીએ એમ સાહેબે બરાબર ભીખુભાઈ સુરાણી જે છે, હું એમને પૂછતો કે તમને અહીંયા ઓળિયા મુકામે જે છે એ શાળા કરવાનો વિચાર કેમ આવ્યો, તો એ મને શેર કરતા કે હું એક વખત બસમાં અહીંથી નીકળ્યો, આમ તો એનું મૂળ વતન જે છે પિયાવા છે, એટલે એ ત્યાંથી પસાર થતા હતા ત્યારે બહેનો જે છે એ બસની અંદર એણે જોયું, બહેનો ચડ્યા, એને મુશ્કેલી એણે જોઈ, ત્યાર પછી એને વિચાર આવ્યો અને ત્યાર પછી જે છે એ સુધીરભાઈને એમની સાથે મસલત કરી અને એમણે જે છે શાળા શરૂઆતની શરૂઆતની જે છે દરખાસ્ત કરી અથવા તો એનું આયોજન કર્યું. ભીખુભાઈ સુરાણી જે છે એ પોતે પણ આચાર્ય હતા, એ પોતે પણ શિક્ષણનો જીવ હતો, એટલે એમના ખૂબ જ અથાગ પરિશ્રમથી આપણું જે ગામ જે ઓળિયા જે છે એ ઓળિયાને આપણી શાળાની જે છે એ ભેટ મળી છે. એટલે એ તકે આપણે એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવો જોઈએ અને આપણે એમને અત્યારે યાદ પણ કરીએ છીએ. સાથે સાથે એમની પાછળ જે ભોગ દીધો છે ગામમાંથી, એમ કીધું એ બરાબર કે સુધીરભાઈ તેમજ ગભરુભાઈ દેસાઈ જે છે એ ખૂબ જ મોટું યોગદાન આપી અને શાળાને જે છે કાર્યરત કરી. આપ સૌ જાણો છો એમ પહેલાં જે છે તમે મને વાત કરતા હોય ફરજાની અંદર નાના મકાનની અંદર જે છે શાળા કાર્યરત હતી. અત્યારે જે છે જે બિલ્ડિંગ બનાવવા માટે સૌથી મોટો જે સહયોગ અને કાર્યરત જે આર્થિક અને મનથી અને શારીરિક જે બરાબર યોગદાન આપ્યું છે એવા ગભરુભાઈ તેમજ સુધીરભાઈ જે છે એણે આપ્યું છે. સુધીરભાઈ અને વાત કરીએ એ રીતે સુધીરભાઈ જે છે એણે તો બરાબર સતત જે છે ત્યાં પ્રયત્ન રહી અને એમના ઘરની અંદર પણ સ્કૂલ ચલાવવાનો એણે પ્રયત્ન કરેલો હતો. સાથે સાથે જે સ્કૂલનું બિલ્ડિંગ ઊભું કર્યું એમાં તન મન અને ધનથી જે છે એ ગભરુભાઈએ ખૂબ જ આર્થિક પણ સહયોગ આપ્યો છે અને પોતાની જાત જે છે એ પણ ત્યાં ઘસી નાખી છે, એમ કહેવામાં કોઈ અતિશયોક્તિ નથી. એણે સતત ત્યાં પ્રયત્ન રહીને એ બિલ્ડિંગ જે છે જે ઊભું છે એ માત્ર આપણે એ બિલ્ડિંગમાં માટે એમ કહી શકાય કે બરાબર ગભરુભાઈ દેસાઈ અને સુદાણી સાહેબ એ બંનેનો જે છે સિંહ ફાળો છે. જે હિરેન દાદાએ કીધું કે ભાઈ ખરેખર પાણી, રેતી એ બધું જે છે એ સુદાણી સાહેબને મેં પણ વાત પણ સાંભળેલી છે કે ખરેખર પોતે જે છે રાત દિવસ કંઈ પણ જોયા વગર સતત સ્કૂલનું બાંધકામ જે છે થતું હતું ત્યારે એમણે કાર્યરત સેવા આપી હતી. એટલે આ તકે આપણે એમને પણ યાદ કર્યા એ બદલ તમારો સૌનો ખૂબ ખૂબ આભાર છે. સાથે જે આપણી શાળાનું જે છે નામ જે છે સ્વામી રામદાસ પડેલું છે. સ્વામી રામદાસ વિશે તમને વાત કરું તો સ્વામી રામદાસ જે છે એ કેરળ બરાબર ના સંત છે. શરૂઆતમાં જે છે એમ તો એણે જે છે એનો બરાબર એનો શરૂઆતનું જીવન જે છે એણે અભ્યાસ માટે પણ જે છે પ્રાથમિક, માધ્યમિક અને એનો અભ્યાસ પણ કર્યો, પણ સમય જતાં એમને ક્યાંય જીવ ન લાગતો હતો એટલે એના પરિવર્તન માટે એણે રામ નામનો મંત્ર અપનાવી અને આખો વેશ પલટો કરી નાખ્યો. અને એના જે સિદ્ધાંતો જે છે ખૂબ જ ઊંચા છે અને એના જે પાયાની અંદર જે છે એ ભીખુભાઈ એના એક ચાહક વર્ગ છે અથવા તો એના જે એક બરાબર ભક્ત છે, એટલે એના કારણે એની જે મનોભાવના જે છે એના કારણે એણે બરાબર સ્વામી રામદાસ માધ્યમિક શાળા જે છે એનું નામ આપ્યું. ત્યાર પછી ધીમે ધીમે જે છે એ દાન અને બધું કાર્યરત હતું. એ સમય દરમિયાન આપણા સ્કૂલનું નામકરણ કરવાની વાત આવી ત્યારે સૌથી જે વધારે દાતા દાન આપે ત્યારે એમને બરાબર દાન જે છે એનું નામ રાખવાની વાત આવી. ત્યાર પછી સુધીરભાઈના પિતા જે છે એમના નામ ઉપરથી આપણે આર જે દેસાઈ સેકન્ડરી અને હાયર સેકન્ડરી સ્કૂલ જે છે એનું અસ્તિત્વ આવ્યું, નામના અંદર ફેરફાર કરવામાં આવ્યો. એટલે આ રીતે અત્યારે જે કાર્યરત સ્કૂલ જે છે એ આર જે દેસાઈ સેકન્ડરી અને હાયર સેકન્ડરી સ્કૂલ છે. અત્યારે સામાન્ય રીતે જે છે સૌ શિક્ષક મિત્રો જે છે એ અમે ત્યાં સેવા બજાવીએ છીએ. અમારીથી શક્ય તેટલી સેવા કરવાનો અમે પ્રયત્ન કરીએ છીએ સતત સાથે સાથે, પણ જે અમારી જે જરૂરિયાત જે છે એ જરૂરિયાત પણ જે છે ટ્રસ્ટી મંડળ પૂરી કરતું રહે છે, પણ એક હાથે તાલી ન પડે એટલે બરાબર બધા હાથે. આજ જ્યારે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું જ્યારે સ્નેહ મિલન થયું છે ત્યારે આપ સૌ સ્કૂલ માટે સહભાગી થાવ અને સ્કૂલ જે છે એ આપણી ઊંચાઈ પર જાય એવા પ્રયત્નો સૌ સાથે મળી અને કરીએ તો એ બરાબર એક આ ઉદ્દેશ જે છે એ પણ પાર પડશે. એટલે આ તકે જે છે આપ સૌએ અમને અહીંયા બરાબર બોલાવ્યા, અમારું જે સ્વાગત કર્યું, આવું સ્વાગત તો અમે ક્યારેય બરાબર આ અમારી જિંદગીની અંદર મારે લગભગ બરાબર પચીસથી પચીસ ત્રીસ વર્ષ થવા આવ્યા છે નોકરીની અંદર, પણ આવું સ્વાગત જે છે અમે પ્રથમ વખત અમે જોયું છે. એટલે આપ સૌએ જ્યારે અમારું સૌનું સ્વાગત કર્યું છે ત્યારે અમે લાગણી જે છે અંદર અમારી દિલની જે લાગણી જે છે એ અમે વ્યક્ત કરી શકતા નથી. આપે સૌએ અમારું જે સન્માન કર્યું અને અમને અહીંયા સૌને જે બોલાવ્યા, એ બદલ આપ સૌ ભૂતપૂર્વ વિદ્યાર્થી જે છે એનો ખૂબ જ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે જે છે લાગણી પણ વ્યક્ત કરીએ છીએ અને આવું સંમેલન જે છે હર વખતે થતું રહે એવી પણ લાગણી વ્યક્ત કરીએ છીએ. અને હવે પછીનું સંમેલન જે છે જો ઓળિયા મુકામે એનું આયોજન થાય તો અમે જે છે એના માટેનું જે આયોજન છે આયોજન કરવા માટે અમે બરાબર તત્પર છીએ અને ત્યાં કંઈક એવો કાર્યક્રમ ગોઠવાય એવી અમારી એક લાગણી પણ છે. તો સ્કૂલના આંગણે જે છે આવું સંમેલન થાય એ અમારી એક લાગણીને માન રાખી અને આયોજન થાય તો એક અમને ગમશે. બરાબર. અસ્તુ, જય હિન્દ, જય ભારત. ફરી ફરી પાછો બધા જ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ જે છે એનો ખૂબ ખૂબ દિલથી આભાર. બરાબર, અમારું જે સ્વાગત કરવા બદલ, અમને અહીંયા જે બોલાવવા બદલ ખૂબ ધનથી આભાર. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
તમારી લાગણીને ચોક્કસ આયોજકશ્રીઓ.